નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજ તારીખ સાત સાત બે હજાર પચીસ અને વાર સોમવારના આજના થરાદ માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહી છે. તો ચાલો શરૂ કરીએ. થરાદ તારીખ સાત સાત બે હજાર પચીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે વરિયાળી, જે છે નવસો બારથી અઠ્યાવીસો. પછી છે ઈસબગુલ, જે છે ઓગણીસો પચીસથી પચીસો છોતેર. સુવા, જે છે અગિયારસો એકસઠથી ચૌદસો અને રાયડો, જે છે બારસો પાસઠથી બારસો સિત્તોતેર. અને હવે આગળ છે રાજગરો, જે છે નવસો સિત્તેરથી અગિયારસો. બાજરી, જે છે ચારસો અગિયારથી પાંચસો પાંત્રીસ. જીરું, જેનો નીચો ભાવ છે ચોત્રીસો અને ઊંચા ઊંચો ભાવ છે એકતાલીસો બાણું. પછી છે એરંડા, જે છે તેરસો દસથી તેરસો ચાલીસ. અને હવે છેલ્લે છે અજમો, જે છે એક હજારથી અઠ્યાવીસો છોતેર. તો આ હતા આજના થરાદના બજાર ભાવ. ધન્યવાદ.